આ દેશમાંથી ગરીબી ત્યારે જ હટશે જ્યારે આ દેશનો નેતા ગરીબીને અપનાવશે. જે દિવસે આ દેશનો નેતા પોતાની ફોર્ચ્યુનર છોડીને બસમાં અને ટ્રેનમાં સફર કરશે, પોતાના આલિશાન બંગલો છોડીને ગરીબો વચ્ચે રહેવા જશે, પોતાના છોકરાઓને સરકારી સ્કૂલોમાં ભણાવશે, મોલની જગ્યાએ લોકલ માર્કેટમાંથી વસ્તુઓની ખરીદી કરશે અને પોતાના ગળામાં પહેરેલો પાર્ટીનો પટ્ટો ઉતારીને ફેંકી દેશે, તે દિવસે ખરા અર્થમાં આ દેશ ગરીબીમાંથી આઝાદ થશે. 1955થી લઈને 1975 સુધી અમેરિકાના હાથે બરબાદ થયેલા વિયેતનામની પ્રતિ વ્યક્તિ આવક આજે ભારત કરતા બમણાથી વધારે છે. માત્ર 20 વર્ષની અંદર વિયેતનામે પોતાની ગરીબીનું સ્તર 61%થી ઉતારીને 3% પર લાવી દીધું અને ભારત આજે પણ 80 કરોડ લોકોને ફ્રીમાં રાશન આપે છે. કારણ શું?
इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे।
જ્યાં સુધી આ દેશનો ગરીબ અને મધ્યમ વર્ગ ભેગા મળીને અમીરોના ગુલામ એવા નેતાઓને સત્તામાંથી ઉઠાવીને નહીં ફેંકે બહાર, ત્યાં સુધી આ દેશમાંથી ગરીબી નહીં હટે. બેરોજગારો પોલીસના દંડા ખાતા રહેશે, મહિલાઓની આત્મહત્યા થતી રહેશે, ખેડૂતો આત્મહત્યા કરતા રહેશે, મહિલાઓ ઉપર બળાત્કાર થતા રહેશે, બાળકોના ઉપર શાળાની છત પડતી રહેશે. બાકી આ દેશના મહામાનવ નેતા ગમે તેટલી ફાંકા ફોજદારી કરી લે, આ દેશના ગરીબોનું ભલું નહીં થાય, માત્ર ને માત્ર ઉપયોગ થશે.
अभी तो मेरे ध्यान में कुछ आया नहीं है और न ही मुझे ऐसा अनुभव आ रहा है।